બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના અધગામની મોતીસર પ્રાથમિક શાળાના આચાર્યની હાજરી શાળામાં જોવા ના મળી. આજે ન્યૂઝ સિક્સટીન મીડિયા દ્વારા આજે બુધવારના બાર વાગે કાંકરેજ તાલુકા પંચાયતમાં શિક્ષણની કચેરીમાં ટીપીઓ પાસે આ શાળાના શિક્ષક કામગીરીમાં કરી રહેલા નજરે પડે છે અને બાદ ન્યૂઝ સિક્સટીન મીડિયા દ્વારા એક વાગે પોતે જ ફરજ બજાવે છે તે શાળામાં જીરો ગ્રાઉન્ડથી ચેક કરતા એક શિક્ષક બાળકોને ભણાવી રહ્યા હતા, જ્યાં ધોરણ એકથી પાંચના બાળકો અભ્યાસ કરે છે ને આચાર્ય હાજર ના હતા. આ બાબતે તાલુકા બીટ કેની ગૌરાંગ પંચાલને બે ને અઢાર કલાકે અમારી ચેનલના એમડી દ્વારા પૂછપરછ માટે ફોન કરેલ, પરંતુ તેમનો ફોન ઉપાડ્યો ન હતો. આમાં આચાર્ય ઘણા સમયથી અવારનવાર ટીપીઓ કચેરીમાં કામગીરી કરતા હોવાનું ચર્ચાય છે. આ બાબતે કાંકરેજ તાલુકા પંચાયતમાં લગાવવામાં આવેલા કેમેરા ચેક કરવામાં આવે તો તેમની હાજરી શાળામાં છે કે ક્યાં તે તપાસ કરવી જરૂરી. આ બાબતે ઉચ્ચ અધિકારીઓ નહીં જાણતા હોય જેની તપાસ કરવી જરૂરી. એક બાજુ અપડાઉન કરતા શિક્ષકો દૂર દૂરથી અપડાઉન કરી રહ્યા છે, જે પણ તપાસનો વિષય છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
પાંચમું.
હવે શિક્ષકો કેટલા છે તમારે? કેટલા સાહેબો છે એ બટી?
એક.
અને બીજા છે એ ચો છે?
એ પાલનપુર.
અને આવે છે?
હા.
કેટલા દાડે આવે છે?
એક દાડો આવે પછી ના આવે, પછી જતા રે કરી.
એક દાડો અને એક દાડો નથી આવતા? હાલ હાલ કેટલા હાજર છે? પેલા એક બીજા ચો છે?
પાલનપુર.
અને કા રોજ હાજર હોય છે કે નથી હોતા?
કોક દાડો આવે.
કોક દાડો આવે, કોક દાડો નથી આવતા એમ ને? અને અરે સાહેબ રેડી ભણાવે છે. હા.